તો વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ લાંબો થાય તો મિસ ન કરતા અને સ્કીપ પણ ન કરતા જો, કેમ કે આ વ્લોગમાં આજે ચાર ચમત્કારી મંદિરોના દર્શન કરાવવાનો છું આજે. તો એમાંનું પેલું ચમત્કારી મંદિર છે. તો આજે શાક ને રોટલાની ક્યાં જઈને ખાવાનું છે તરીકે આપણા સબસ્ક્રાઈબરોને કહેજો.
તો સરપ્રાઈઝ છે.
ઓ ભાઈ સાહેબ, તો ગાઈસ આજે તમને સરપ્રાઈઝ જોવા મળશે. તો દરિયાનું પાણી અહીંયા આવતું અને આપણે અત્યારે 3થી 4 કિલોમીટર અંદર આવી ગયા છીએ. જો જે લોકોની શ્રદ્ધા અને મનોકામના પૂરી થઈને એના ફોટા મૂક્યા છે. મિત્રો, ડરાવનો ડરાવનો રોડ છે ભાઈ, બીક લાગે એવો રસ્તો છે. મીઠું પાણી જો તમે જોઈ શકો છો. અને આ અહીંયા અમારે ઓ ભાઈ સાહેબ, વ્યૂ ચેક કરો ભાઈ. વાહ, what a view. તો વિશ્વનું પહેલા નંબરનું મંદિર અને આ વિડીયોનું ચોથા નંબરનું મંદિર. તો ભાઈ આજે આપણે ચાર ચમત્કારી મંદિરના દર્શન કરી લીધા છે, એમાંનું એક આ. તો મિત્રો, અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. એકદમ નવો રૂટ છે મિત્રો.
वो आ गया, देखो देखो, वो आ गया।
કેમ છો ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. બાળકોને આજે છુટ્ટીનો દિવસ છે અને આજે ફન ડે છે ભાઈ, બહુ મજા આવવાની છે આજે. તો આજે વિચાર્યું છે કે આપણે કંઈક ધાર્મિક જગ્યા એટલે કે મંદિરે દર્શન કરવા જાય, બાળકોને દર્શન કરવા લઈ જઈએ. આજના વ્લોગમાં આપણે આ બધા મંદિરો કવર કરવાના છે. પહેલું મંદિર આપણે જાશું અમારે અહીંયા ગામમાં ખાર વિસ્તારમાં, એટલે કે અહીંયાથી 5 કિલોમીટર આ મંદિર ખાર વિસ્તારમાં છે ને મેલડી માતાનું મંદિર છે. તો પહેલાં અત્યારે ત્યાં જવું છે. તો મિત્રો, આજે આપણે 4થી 5 એવા ચમત્કારી મંદિરના દર્શન કરશું, જે દર્શન કરીને તમે પાવન થઈ જશો. અને જે લોકો દર્શન કરશે ને એને પ્લીઝ એક કમેન્ટ કરવાની છે, જય માતાજી, કે જે કાંઈ તમને કમેન્ટ કરવી હોય સારી સારી કમેન્ટ કરજો. તો આજનો આ બ્લોગ થવાનો છે એક ધાર્મિક બ્લોગ થવાનો છે. તો અમે ક્યાં ક્યાં જઈએ છીએ અને આજે ફૂલ ડે ફન થવાનું છે, કારણ કે બાળકોને રજા છે. દરિયાનો ખાર કહેવાય ને, એવા ખાર વિસ્તારમાં એક મેલડી માતાનું મંદિર છે અને બહુ ચમત્કારી મંદિર છે. તો ત્યાં આજે દર્શન કરવા જવું છે. ઘણા સમયથી વિચારો તો દર્શન કરી આવું, દર્શન કરી આવું, પણ સમય જ નહોતો રહેતો. ફાઇનલી આજે સમય મળી ગયો છે, તો આજે દર્શન કરવા જવું છે. અને આ મંદિર છે ને ગાઈસ, બહુ ચમત્કારી છે. તો ત્યાં કેવી રીતે જવાય છે ને એ મંદિર કેવું છે એ હું તમને ત્યાં જઈને જ બતાવીશ. બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, પ્યારી સી કમેન્ટ કરી દેજો. 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. એ સમયની વાત કરીએ તો અત્યારે 10:30થી 10:45 થઈ ગયા છે. અને રસોડાની વાત કરીએ તો રસોડામાં ઓલવેઝ અન્નપૂર્ણા એટલે કે પૂનમ આપણે અહીંયા હોય જ છે. તો એ આજે શું કરે છે પૂછી લઈએ અને આજનો શું પ્લાન છે એ પણ તમને કહી દઈએ. ફાઇનલી પૂનમ અહીંયા કંઈક ફ્રીજની અંદરથી કંઈક વસ્તુ લે છે. હાય પૂનમ, બાપા સીતારામ.
હાય, બાપા સીતારામ.
તો શું બનાવી રહી છે આજ રસોડામાં? તો
જો, આ ચટણી બને છે અને શાક બનાવવાનું છે.
હા,
શાકનું કંઈ નક્કી મેં કર્યું નથી,
તો આજે શાક ને રોટલાની ક્યાં જઈને ખાવાનું છે જરીક આપણા સબસ્ક્રાઈબરોને કહી દો.
તો સરપ્રાઈઝ છે.
ઓ ભાઈ સાહેબ, તો ગાઈઝ આજે તમને સરપ્રાઈઝ જોવા મળશે. તો ભાઈ લસણની ચટણી ને એવું બધું બની રહ્યું છે આપણા ઘરે અને મસ્ત મજાનું આ જમવાનું શું બને છે ને એ પણ તમારા માટે સરપ્રાઈઝ રહેવાની છે.
તો મિત્રો, પૂનમ એમ કે છે બધી જ વસ્તુની સરપ્રાઈઝ આપવાની છે, એમ કે વન ભોજન કરવાનું છે. તમે સમજી ગયા છો વન ભોજન કોને કહેવાય. તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આજના બ્લોગમાં. ચાલો આપણે મેલડી માતાના દર્શન કરી આવીએ. મોરિયન તૈયાર થઈ ગયો છે, રવિ પણ આવે છે કારણ કે રવિ એ જગ્યા જોઈ છે અને વિરાંશ તૈયાર થઈ ગયો છે બૂટ પહેરીને. અને આજે ભાઈ એટલી ઠંડી છે ને તો આ ભાઈને આ ચડ્ડી જ પહેરવી હતી, મારે ચડ્ડી પહેરવી છે, ચડ્ડી પહેરવી છે. તો ચાલો માતાજીના દર્શન કરી આવીએ. અને મિત્રો, આજે આપણી સાથે આ ગાડી રહેવાની છે, આ ગાડી લઈને આપણે જવું છે. મેલડી માતાને ધરાવવા માટે આપણે પેંડા લઈએ છીએ. આ મિત્રો આપણી દુકાનના ગાંઠિયા લઈ જવા છે ત્યાં. મિત્રો, બહાર જઈએ અને વિરાંશના કૂતરાને ખવડાવવાના બિસ્કિટ રહી જાય એવું બને જ નહીં ને. વિરાંશ આ લઈ જવા છે? તો વિરાંશ એમ કે પપ્પા બહાર જઈએ છીએ આપણે કૂતરાને ખવડાવવાના બિસ્કિટ લઈ લ્યો. ગાઈસ, હવે આ બીજો બ્લોગર જો પોતે બ્લોગ બનાવે છે અને એ પણ હવે બ્લોગર બનવાનો છે. તો વિરાંશ, મોરિયન, તારે શું કેવું છે બ્લોગમાં?
મારું બ્લોગમાં કેવું છે કે કમેન્ટ કરો, હું તે યુટ્યુબ ચેનલ ખોલી નાખ.
વાહ ભાઈ વાહ, પણ યુટ્યુબર બનવા માંગે છે, એને પણ યુટ્યુબ ચેનલ ખોલવી છે, તો તમે એની ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ કહે છે. મિત્રો ભાઈ, જે જગ્યા ઉપરથી મેં જાય છે ને રોડ ભાઈ ખતરનાક રોડ છે ભાઈ. અહીંયા ગાડી તે માંડ માંડ ચાલે એમ છે, એટલે ટુ વ્હીલર ફોર વ્હીલર બધું ચાલે એમ છે, પણ રસ્તો બહુ ખરાબ છે. જો મિત્રો, આ રીતનો કંઈક રસ્તો છે, તમે જુઓ મિત્રો, ડરાવનો ડરાવનો રોડ છે ભાઈ, બીક લાગે એવો રસ્તો છે. ઓ ભાઈ, ખબર નથી આગળ શું થવાનું. મિત્રો, હવે આપણે મંદિરે પહોંચવા આવી ગયા છીએ અને જો મંદિરની આજુબાજુ કંઈક આવો રસ્તો છે. એક
અરે હારું ગાય આવે.
મિત્રો, ફાઇનલી આપણે મેલડી માતાના મંદિરે પહોંચી ગયા છે. ગાડી અમે પાર્ક કરી દીધી છે અને જો પાછળ બધે ખાર વિસ્તાર છે. જો ઓ ભાઈ સાહેબ, લીમડાવાળા મેલડીમાં નહીં, વીવડાવાળા મેલડીમાં એ પહોંચી ગયા. જો પાછળ બધે ખાર વિસ્તાર છે. જો ખાર એટલે શું કહેવાય ખબર છે? અહીંયા છે ને પેલા દરિયાનું પાણી આવતું બધું, અને આ આખો દરિયાઈ પટ્ટો કહેવાય, આ દરિયાનું પાણી આવતું એવી જગ્યા ઉપર વીવડાવાળા મેલડીમાં છે. તો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા. જોઈ શકો છો, આ છે વીવડાવાળા મેલડીમાં છે. તો મસ્ત મજાના દર્શન કરી લઈએ. તો આ જગ્યા ઉપર છે ને માતાજીનો તાવો થાય છે, મંદિરની બહાર જ છે. જો અહીંયા મંદિર છે અને અહીંયા માતાજીનો તાવો થાય. તો હવે આપણે અંદર જઈએ, માતાજીના દર્શન કરીએ. મારી પાછળ તમે જે જોવો છો ને એ વીવડાવાળા મેલડી માતા છે. અને ભાઈ નેસડાથી 3 કિલોમીટર આમ ખારમાં આવીએ ને તો આ મંદિર આપણને અહીંયા દર્શન કરવા માટે આવી શકીએ. અને અહીંયા આજુબાજુ બંજર એરિયો છે. જો ગાઈસ, અહીંયા કોઈ જ વસ્તુ તમને જોવા ન મળે, દૂર દૂર સુધી કોઈ વસ્તુ જોવા નહીં મળે. તો મસ્ત મજાના માતાજીના દર્શન થઈ ગયા. તો તમારે જો આ લોકેશન જોવું હોય તો એક કમેન્ટ કરજો, તો હું તમને એનું લોકેશન આપીશ. અને ભાઈ બહુ ચમત્કારી મંદિર છે, એકવાર જરૂરથી દર્શન કરવા આવવા જેવું છે. તમારે પણ આ માતાજીના દર્શન થઈ ગયા હોય તો એક પ્યારી સી કમેન્ટ કરી દેજો. આમ કહેવાય ને, અહીંયા તમે એકલા આવો ને તો તમને બીક લાગે એવું છે, પણ આ જે માતાજી છે ને એનો એટલો ચમત્કાર છે ને કે અહીંયા જે લોકો દર્શન કરવા આવે ને એની બધી મનોકામના પૂરી થઈ જાય. અને ભાઈ આપણે તો પ્રેમથી દર્શન કરવા આવ્યા હતા, ઘણા સમયથી ઈચ્છા હતી કે માતાજીના દર્શન કરવા જઈએ, તો ફાઇનલી દર્શન થઈ ગયા છે. અને એક બીજી એક વસ્તુ તમને બતાવતા ભૂલી ગયો, હું બતાવું તમને.
જો આ મંદિર છે ને, મંદિરમાં જે લોકોની મનોકામના પૂર્ણ થઈ હોય ને એના અહીંયા ફોટા મૂક્યા છે, એટલે માતાજીનો એટલો ચમત્કાર છે. અત્યારે હું જે જગ્યા ઉપર ઊભો છું ને ત્યાં એક ના બહુ મોટો ખાડો હતો, જે અત્યારે બુરાઈ ગયો છે ને હવે છે ને એ બધું મંદિરનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. તો આ બધી જગ્યા બંજર એરિયો હતો. અહીંયા એમ કહેવાય ને એક નાની એવી દેરી હતી, એની બદલે આ કેટલું મોટું મંદિર બની ગયું છે. જો આ છે મેલડી માતાનું મંદિર અને જો આ છે આ ખાર વિસ્તાર કહેવાય, જંગલ વિસ્તાર. જંગલ વિસ્તારમાં માતાજી બેઠા છે. દૂર દૂર સુધી તમને બાવળિયા જ જોવા મળશે, અહીંયા બીજું કાંઈ જ જોવા નહીં મળે. અને એટલું ચમત્કારી મંદિર છે. માતાજીનું નામ છે વીવડાવાળા મેલડીમાં. તો અમે દર્શન થઈ ગયા છીએ. ચાલો મિત્રો, હવે જઈએ આપણે ઘરે. તમે આ બધું જુઓ, જ્યાં બધું કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે, એનો સામાન છે. તો આ રીતનું છે મંદિર. ચાલો મિત્રો, દર્શન થઈ ગયા છે. સામે બ્લોગ બનાવે છે, તો મોરિયનની ચેનલની સબસ્ક્રાઈબ કરજો. મોરિયન હાય, જો એ પણ બ્લોગ બનાવે છે. ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના માતાજીના દર્શન કરીને આવી ગયા ઘરે. ગાડી ધોઈ નાખી છે. મિત્રો, આજે છે ને ચાર એવા ચમત્કારી મંદિરના દર્શન કરવાના છે અને એ દર્શન કરશો ને મિત્રો એટલે તમે ધન્ય થઈ જશો. અને એ ચાર દર્શન કહેવાય, એમાં જે છેલ્લા લાસ્ટવાળા જે માતાજીના દર્શન છે ને એ માતાજીના દર્શન તમે કરશો ને તો ભાઈ તમે ધન્ય થઈ જશો, બહુ મજા આવશે તમને દર્શન કરવાની. તો આપણી માતાજીના દર્શન કરે છે. એક આપણે આ વીવડાવાળા, વીવડો જ હતો ને, વીવડાવાળા મેલડીમાના દર્શન કર્યા, ભાઈ બહુ મજા આવી. જો તમને દર્શન કરીને મજા આવી હોય ને તો કમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, મોરિયન, વિરાંશ અને પૂનમ, અમે ચારે લોકો અત્યારે દર્શન કરવા માટે જઈએ છીએ અને બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે વાગી ગયા છે 1. ગાઈસ, બહુ મોડું થઈ ગયું, કેમ કે આજે આપણે વન ભોજન કરવાનું છે, માતાજીના અને ભગવાનના બધાના દર્શન કરવાના છે અને પછી તરત જ આપણે પાછું આવવાનું છે.
હા, મોટા ભાઈ,
તો મિત્રો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સરના પાટીએ. અમારી પાછળ તમે જો આ બધું સરનું પાટિયું છે. હવે અહીંયાથી અમે છે ને કાજાવદર જવાના છીએ અને કાજાવદર હજી અહીંયાથી છે ને 7 કિલોમીટર જેવું છે. તો આ રૂટથી અમે કાજાવદર જાશું અને ભાઈ નેક્સ્ટ લેવલનું એડવેન્ચર થવાનું છે, બહુ મજા આવવાની છે. વ્લોગમાં બિના રહેજો, કેમ કે આ વ્લોગમાં આજે 4 ચમત્કારી મંદિરોના દર્શન કરાવવાનો છું આજે. તો એમાંનું પહેલું ચમત્કારી મંદિર છે કાકા બળિયા દેવ. તો કનાડની અંદર આ મંદિર છે કાકા બળિયા દેવનું. તો અમે અહીંયાથી જઈએ છીએ કનાડ અને કાકા બળિયા દેવના દર્શન કરવા જાય છે. તમે બ્લોગમાં બન્યા રહેજો, દર્શન કરવા હોય તો છેક સુધી બન્યા રહેજો, કેમ કે આ બ્લોગ મોટો થવાનો. હું તમને ડિટેલથી આ બ્લોગ બનાવીને આપણું બધી જ વસ્તુ કવર કરવાનો છું. તો તમે આ બ્લોગમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો આ જગ્યાએથી છે ને રામપરાવાળા મેલડીમાં છે ને માતાનો વડ, ત્યાં પણ જવાય છે અને કનાડ અહીંયાથી 5 કિલોમીટર છે. તમે આ બીસ્ટ ભાઈ ચલાવવાની જે મજા આવે છે ભાઈ, નેક્સ્ટ લેવલ ભાઈ. 5 મિનિટ અમે અહીંયા ઊભા રહ્યા છીએ અને અહીંયાથી નીકળીએ છીએ કનાડ જવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ લાંબો થાય તો મિસ ન કરતા અને સ્કીપ પણ ન કરતા.
તો મિત્રો, કનાડ જવા માટે નીકળી ગયા છે અને કનાડનો રોડ કંઈક આ પ્રમાણે છે. બધા ચાલીને જાય છે, બધા માતાજીના દર્શન કરવા જાય છે. ઓ ભાઈ સાહેબ, તો મિત્રો, આપણે કનાડ જઈએ ને તો ભાઈ બહુ મસ્ત બધા રસ્તા આવે છે ભાઈ, નેક્સ્ટ લેવલના રસ્તા છે, મસ્ત મજાના વ્યૂ. મિત્રો, ફાઇનલી અમે કાકા બળિયા દેવના મંદિરે પહોંચી ગયા છીએ. મારી પાછળ તમે જે જોવો છો એ કાકા બળિયા દેવનું મંદિર છે. મિત્રો, આ છે કાકા બળિયા દેવનું મંદિર. અને ભાઈ, અહીંયા લોકો જો આજે રવિવાર છે તો કેટલું લોકો અહીંયા ભાવિક ભક્તો દર્શન કરવા આવ્યા છે. તો એક ઝલક અહીંયાની મંદિરની બતાવું કે ભાઈ જો અહીંયાના જે પૂજારી છે કેતન બાપુ, એ આપણને આ કાકા બળિયા દેવ વિશે આપણને બે શબ્દ જણાવશે કે કાકા બળિયા દેવનો શું ઇતિહાસ છે. તો આપણે જાણીએ કેતન બાપુ પાસેથી. તો આજે તમે અમને જણાવશો કે કાકા બળિયા દેવનો શું ઇતિહાસ છે અને શું ચમત્કાર છે, તો તમે અમારા ઓડિયન્સને, અમારા સબસ્ક્રાઈબરોને તમારા એનો જે ચમત્કાર છે એ જણાવો.
ચમત્કારની આપણે વાત કરીએ તો અહીંયા એટલા ચમત્કાર થાય છે ને તો ગણે ગણાય નહીં, અને કીધા હોય તો કોઈને શક્ય ન લાગે. પણ જો દાદાના દર્શન કરવા અથવા ચમત્કાર જોવા હોય તો કારક રૂબરૂ દાદાના મંદિરે કારક તમે આવી અને જે દર્શનાર્થી જે અહીંયા આવે છે એના મુખે જ તમે સાંભળજો, જેથી ખબર પડે કે દાદાના રોજના કેટલા ચમત્કાર છે અને દાદા રોજ કેટલા લોકોને દુઃખ મટાડે છે. અને સિહોર તાલુકો, ગામ કનાડ, ભાવનગર જિલ્લો અને કનાડ ગામમાં બ્રાહ્મણ શેરીમાં આવેલા આ કાકાબળિયા દાદાનું મંદિર છે, જે દ્વારકાધીશ જોડનાથ મહાદેવના મંદિરે પીપળાના નીચે દાદા બિરાજમાન છે.
મસ્ત મજાના કાકા બળિયા દેવના દર્શન થઈ ગયા, પ્રાર્થના પણ કરી લીધી. હવે આપણે અહીંથી જવાનું છે આપણા નેક્સ્ટ ચમત્કારી મંદિર જોવા માટે. અને એ મંદિર કયું છે? એ છે રામપરાવાળા મેલડી માતા.
A few moments later.
મિત્રો, અમે વન ભોજન કરવા માટે જઈ રહ્યા છીએ અત્યારે. બતાવું વન ભોજન ક્યાં કરવા જાય. જો બધી વસ્તુ લઈ લીધી છે. એ બધી શેરડી વાવી છે, શેરડી, શેરડીને શું કહેવાય? એટલે ઈ જ પાણી છે, મેં જોયું તો ઈ જ છે. તો ક્યાં ચાલે જો એ વીરુ. અમે આવી ગયા છીએ અત્યારે હિપા દાદાની વાડીએ અને એ પણ વન ભોજન કરવા. જુઓ, ઓ ભાઈ સાહેબ, આ જગ્યા ઉપર અમે વન ભોજન કરવાના છીએ. ભાઈ, મસ્ત મજાનું પાણી આવે છે. ઓ ભાઈ સાહેબ, કેવી જગ્યાએ આવી ગયા અમે. જો ભાઈ, ચારે બાજુ પાણી જાય છે, મીઠું પાણી, જો તમે જોઈ શકો છો. અને આ અહીંયા અમારે વન ભોજન કરવા બેઠું, જો અહીંયા પાણી જાય છે.
જો ગાઈસ, અહીંયા પાણી જાય છે જો. ઓ ભાઈ સાહેબ, ને અહીંયા અમારે જમવા બેસવાનું છે. મિત્રો, ફાઇનલી ફાઇનલી હવે અમે જમી રહ્યા છીએ. અહીંયા વન ભોજન કરવા બેસી ગયા છીએ. પૂનમ અહીંયા બધું જ જમવાનું બહાર કાઢી રહી છે અને આ જે એક્સપિરિયન્સ છે ને ગાઈસ, તો અમે અહીંયા છીએ ને અમને જ ખ્યાલ છે ભાઈ. ઓ ભાઈ સાહેબ, મિત્રો, ગાંઠિયાનું મસ્ત લસણવાળું શાક બનાવ્યું છે, રોટલા છે, રોટલી છે અને લાલ મરચાવાળી મસ્ત મસ્ત ખાટી મીઠી તીખી ચટણી છે. મિત્રો, મસ્ત મજાનું પેકિંગ થઈ રહ્યું છે. જે જમવાની મજા આવી, કેમ લાગ્યું પૂનમ? બહુ મજા આવી. તો હવે આપણે જઈએ છીએ સામે હાથ ધોવા માટે. ભાઈ, બહુ મજા આવી અહીંયા અમારે વન ભોજન કરવાની મજા આવી. વીરુ, એ મોરિયન, તને મજા આવી? ઓકે, તો હવે અમે પાછા જઈએ છીએ મમ્મી પાસે. જો મમ્મી આવી રહ્યા છે. હાય પૂનમ. તો આ હતું અમારું વન ભોજન. ગાઈસ, વિરાંશે જો કેવા બૂટ બગાડ્યા. જો વિરાંશ, તારા બૂટ તો જો ભાઈ. મિત્રો, હવે અમે જઈ રહ્યા છે. આ જે વાડી હતા, વાડી જેની હતી ને, એ વાડીના ઓનરને મળવા જઈએ છીએ, હિપા દાદાને thank you કહેવા માટે. તો આભાર વ્યક્ત કરીએ આપણે એનો. એ વિરાંશ, વિરાંશ, આને પૂછતો તારું નામ શું છે એમ પૂછતો એને.
તું એને મોડે કરીશ તો
એ કહેતો તને ઠંડી નથી લાગતી? પૂછતો. એ રાજવીર, તારે નેસડા આવું છે? હે, હાલ તો નેસડા.
શહેરમાં તો સારું કહેવાય, ઉઠીને તરત રમવા માંડે.
હા, રમે છે ભાઈ.
અમારે આ
વાહ વાહ, આ ભાઈ જો અહીંયા ધબધબાટી બોલાવે. હા હા, જો આ ભાઈ તોફાન કરે છે ગાયું સાથે. હા, રુદ્રભાઈ શરમાય છે ભાઈ. રુદ્રભાઈની વાડીએ બહુ મજા આવી. હે રુદ્રભાઈ, તારે નેસડા ક્યારે આવવું છે? હે દીકા? હા, તું નેડા આવજે લાડવા ખાવા. હિપા દાદાની વાડીએ તો ભાઈ બધી ઓળખાણમાં ઓળખાણો નીકળી બધી. તો ભાઈ અમારા નેસડાનું પરિવાર જે છે ને, જે પરિવાર સાથે અમારા ખૂબ સારા સંબંધ છે ને, એ બધાના બહુ સંબંધી છે આ બધા. તો ઓળખાણમાં ઓળખાણ નીકળીને ભાઈ હુવાણ કરી, બેને બહુ સરસ મજાની ચા બનાવીને પીવડાવી. જે મજા આવી છે ભાઈ, નેક્સ્ટ લેવલની મજા આવી. ચાલો કે મિત્રો, હવે અમે જઈએ છીએ શ્રી રામપરાવાળા મેલડી માતાના દર્શન કરવા માટે.
A few minutes later.
તો મિત્રો, ફાઇનલી અમે બીજું ચમત્કારી મંદિર એટલે કે શ્રી રામપરાવાળા મેલડી માતાએ પહોંચી ગયા છીએ. મારી પાછળ તમે જે જુઓ છો એ છે રામપરાવાળા મેલડીમાં. તો અહીંયાથી અમે છે ને શ્રીફળ લઈ લીધું છે અને આ છે ચમત્કારી મા જગદંબા એટલે કે ભાઈ મેલડી માતા રામપરાવાળા. તમે નામ તો સાંભળ્યું જ હશે, શ્રી મેલડી માતા.
રામપરાવાળા મેલડી માતાના દર્શન કરવા આવ્યા હતા અને અમારા ખૂબ સરસ સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું નામ છે બાપુ તમારું? જાડેજા જયરાજસિંહ બાપુ આપને ન્યૂ સબસ્ક્રાઈબર મળ્યા છે. Thank you બાપુ, ખૂબ ખૂબ આભાર, thank you. મિત્રો ફાઇનલી મયુરભાઈ ઉમરાળાથી આપણા નવા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને જયદીપભાઈ વાઘેલા એ પણ ઉમરાળાથી આજે રામપરા મેલડી માતાના દર્શન કરવા આવ્યા છે અને મારા ન્યૂ સબસ્ક્રાઈબર છે. Thank you બધાને, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો રામપરા મેલડી માતા દર્શન કરવા આવ્યા ને ભાઈ, તો બહુ બધા સબસ્ક્રાઈબરો મળે છે ભાઈ. અને ઉમરાળાના સબસ્ક્રાઈબર હતા, ભાવનગરના હતા. મિત્રો અહીંયાથી કંઈક કિચન લેવા છે. તો આ માતાજીનું સરસ મજાનું ભવ્યાતિ ભવ્ય આ પરિસર છે અને આજે રવિવાર હોવાથી બધા બહુ લોકો બધા દર્શન કરવા માટે આવ્યા છે. અને ભાઈ સિહોરથી 5થી 6 કિલોમીટર છે. અને ભાઈ આજે રવિવારના હિસાબે તમે જે આ ભીડ જોવો છો ને ભાઈ, આ માતાજીના એટલા પડછા છે ભાઈ, જે લોકો અહીંયા આવીને દર્શન કરે એની જે કાંઈ મનોકામના હોય ને આ માતાજી અવશ્ય પૂરી કરી દે છે.
A few minutes later.
મિત્રો મસ્ત મજાના કાકા બળિયા દેવના દર્શન થઈ ગયા, પછી આપણે રામપરાવાળા મેલડી માતાના દર્શન થઈ ગયા અને હવે પાછા આપણે ના ના પાછું વન ભોજન પણ થઈ ગયું ગાઈસ. વન ભોજન કરવાની બહુ મજા આવી. અને હવે અમે ત્યાંથી પાછા આવી ગયા છીએ એઝ it is road ઉપર, હાઈવે ઉપર. ને હવે આપણે અહીંયાથી જવાનું છે રાજપરા ખોડિયાર. તો ગુજરાતનું ને ભારતનું કે જે કાંઈ ગણવાનું સુપ્રસિદ્ધ મંદિર એટલે કે શ્રી રાજપરાવાળા ખોડિયાર માતાજી, આપણે એના દર્શન કરવા જવાનું છે. બ્લોગમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ બધા વિડીયો તમને જોવા મળશે આ ચેનલ ઉપર. અને ભાઈ આ ચારેય મંદિર છે ને બહુ એટલે બહુ ચમત્કારી છે.
2 minutes later.
ઓ ભાઈ સાહેબ ગાઈસ, અમે અત્યારે આ જે જગ્યા ઉપર બેઠા છીએ ને ત્યાંથી આ ભાઈએ કીધું કે ખોડિયાર મંદિર જવા માટે સિહોરથી નહીં જાવ તો ચાલશે. અચ્છા રસ્તો તો આ બતાવ્યો, પણ પછી આ ભાઈને પૂછ્યું ને તે ભાઈ પાકું કીધું કે જો સામે જે રસ્તો છે ને ઓલો એ ખોડિયાર મંદિર જાય છે ને અહીંયાથી 10 કિલોમીટર ખોડિયાર મંદિર છે. ભાઈ જબરજસ્ત એકદમ નવો રૂટ થશે અમારા માટે. અહીંયાથી ફક્ત 10 કિલોમીટર છે. અમને અહીંયા બેઠા હતા ને અહીંયાથી જ આ રોડ મળી ગયો, અહીંયાથી સીધું 10 કિલોમીટર ખોડિયાર મંદિર છે. તો મિત્રો હવે આપણે અહીંયા જઈશું ખોડિયાર મંદિર. ચાલો મિત્રો વ્લોગ છે ને થોડોક લાંબો થઈ જાય ને તો જોજો, કેમ કે આજે બધા જ મંદિર આપણે કવર કરવાના છે અને એ પણ ચમત્કારી મંદિર છે બધા જ. તમને ઘરે બેઠા બેઠા માતાજીના દર્શન થશે. તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો અત્યારે વિરાંશ અહીંયા રોલ ખાઈ રહ્યો છે અને વિરાંશની પાછળ જે બધી ગાડીઓ તમે જોવો છો ને એ બધી રામપરા મેલડીવાળાની છે. અને હા મિત્રો અત્યારે વાગી ગયા છે 5:15 થઈ ગયા છે મિત્રો. જો ભાઈ, એ ભાઈ, તેરી ચડ્ડી દેખો ભાઈ, બહુ ही अच्छी લગ રહી હે ભાઈ. મિત્રો, મારી પાછળ જ અહીંયાથી સર ગામ આવે. સર ગામ જઈએ ને ત્યાંથી 2 કિલોમીટર જ તે રામપરાવાળા મેલડી માતાનું મંદિર છે અને ત્યાંથી બીજા 3 કિલોમીટર કાકા બળિયા દેવનું મંદિર છે. તો તમે લોકો આ સાઈડ આવતા હોય તો જરૂરથી દર્શન કરજો. અને ભાઈ બહુ ચમત્કારી મંદિર છે ભાઈ. જે લોકો આ દેવી દેવતાઓના રામપરાવાળા મેલડી માતાના દર્શન કરે એની બધી જ મનોકામના પૂરી થઈ જાય. અને કાકા બળિયા દેવના દર્શન કરજો આવો તો ભાઈ, અમને બહુ મજા.
આ મારી યુટ્યુબ ચેનલ છે. મેં ખાલી મિલન રાવલ લખ્યું, એની નીચે કોઈક નો આવ્યો, પછી આપણે ઉપર વ્યૂ આવ્યો.
બતાવ્યું હતું તે?
હા, એમ કહી દીધું subscribe કરી દેજે.
વાહ, thank you, વાહ, thank you. જો અહીંયા જ તે શ્રી ખોડિયાર માતાજીનું મંદિરનો રસ્તો છે. તો ચાલો મિત્રો, ખોડિયાર મંદિર. હવે અમે જઈ રહ્યા છીએ ખોડિયાર મંદિર ગાઈસ. ભાઈ એકદમ નવો રૂટ છે, નવા રૂટથી ખોડિયાર મંદિર જઈએ છીએ. બહુ મજા આવવાની છે. મોરિયન ને પૂનમ ને બધા પાછળ બેઠા છે. વિરાંશ આગળ બેઠો છે. વિરાંશ હાય કહી દે અહીંયા કેમેરામાં.
હાય હાય.
હાય. તો મિત્રો અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. એકદમ નવો રૂટ છે મિત્રો. વાહ, what a view. તો આ એકદમ નવો રૂટ લીધો છે અને અહીંયાથી 10 કિલોમીટર ચલાવવાની છે ગાડી. ઓ ભાઈ સાહેબ, જો વ્યૂ, એકદમ મસ્ત વ્યૂ આવી રહ્યો છે ભાઈ. મિત્રો મસ્ત મજાના વ્યૂ, પાછળનો વ્યૂ જો ગાઈસ. ઓ સનસેટ થઈ રહ્યો છે ને જે વ્યૂ આવે છે ભાઈ, નેક્સ્ટ લેવલ વ્યૂ આવી રહ્યો છે ભાઈ. આજની ટ્રીપ એટલે ભાઈ બહુ મસ્ત થઈ. શું કેવું, બહુ મજા આવી. આવીને આવી ટ્રીપ આપણે કરતા રહીશું. તમે લોકો સપોર્ટ કરતા રહેજો, અમે આવા બ્લોગ બનાવતા રહીશું. હવે આપણું ચોથું ડેસ્ટિનેશન છે રાજપરા ખોડિયાર. આપણે હવે ચમત્કારી શ્રી જગદંબા ખોડિયાર માતાના દર્શન કરવા જઈએ છીએ. તો ભાઈ ખાંભા પહોંચી ગયા છીએ આપણે. રોડ તો બધે સારા સારા બનાવી નાખ્યા છે ભાઈ સાહેબ. મિત્રો અમે ક્યાં પહોંચી ગયા તમને ખબર છે? રાજપરા ખોડિયાર મંદિરના દર્શન તો બધા કરવા જતા જ હોય, પણ અમે પહોંચી ગયા છે રાજપરા ખોડિયાર મંદિરનું તળાવ.
માછલી
તો મિત્રો અમે તળાવ જોવા માટે આવી ગયા છીએ, તમને બતાવું. ઓ ભાઈ સાહેબ, વ્યૂ ચેક કરો ભાઈ.
ઉતરી જો.
વાહ, what a view. મિત્રો આ છે ખોડિયાર માતાજીના મંદિરનું તળાવ, રાજપરા ખોડિયાર. સામે મંદિર છે અને આ બધી ગિરિમાળાઓ છે. જો તમે પાછળ જોઈ શકો છો, સિહોર રાજપરા ખોડિયારની ગિરિમાળા. ઓ ભાઈ સાહેબ, એ ક્યાં દિખતા હે? ગાઈસ કમેન્ટ કરો આ શું દેખાય છે. ઓ ભાઈ સાહેબ, આ છે રાજપરા વાળા ખોડિયાર માતાજીનું ખોડિયાર તળાવ. મિત્રો ખોડિયાર તળાવ છે. ઓ સનસેટ છે જો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, સનસેટ દિખતા ઇધર સે. ફાઇનલી ખોડિયાર મંદિર પહોંચી ગયા આપણે. મિત્રો આપણે રાજપરા ખોડિયાર માતાના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. મિત્રો અમે આપણે શું કહેવાય સરના પાટીએથી જે બાઇક લઈને આ બાજુ આવ્યા ને, તો ભાઈ રોડની વાત કરું ને તો ભાઈ 5 કિલોમીટર એટલો મસ્ત રોડ હતો ને, અને બીજા 5 કિલોમીટર ભાઈ એકદમ બકવાસ રોડ હતો. અને ભાઈ માટી ને આખું બધા કપડાં ધૂળ ધૂળવાળા થઈ ગયા હતા. તો અમે ગાડી પાર્કમાં મૂકીને અહીંયા બધું પહેલાં સાફસૂફ કર્યું, વાઇપ્સથી મોઢું ધોયું, બધા ધૂળવાળા ગઈ. મિત્રો હવે અમે છે ને અહીંયા પહોંચી ગયા છે રાજપરા ખોડિયાર. તમને એક વ્યૂ બતાવું.
વાવ ગાઈસ, એન્ટર થઈ ગયા છીએ અને અંદર આવી ગયા. તો આજે અત્યારે અમે જે ચાલતા ચાલતા જઈએ છીએ ને, ત્યાં એ બધા રમકડાની ને શ્રીફળની ને બધી સામગ્રીઓ મળે ને એની દુકાન છે બધી. તમે જુઓ, એક દાદા ડાક વગાડે છે, હું તમને બતાવું. ઓ ભાઈ સાહેબ, વીરાંશને એમ કે અહીંયા પગે લાગવાનું છે તો એ પગે લાગે છે. તો ભાઈ આજનો માતાજીના મંદિરનો ભાઈ ભવ્યાતિ ભવ્ય ટ્રાફિક ભાઈ. આ છે સુપ્રસિદ્ધ સિહોરના આંગણે આવેલું રાજપરા ગામની અંદર આ ભાવનગર જિલ્લાનું એકમાત્ર એવું મંદિર કે જે રાજપરાવાળા ખોડિયારમાં તરીકે ઓળખાય છે. આ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. તો અહીંયા ક્યાંક આપણે બૂટ ચપ્પલ ઉતારી લઈએ. ગાઈસ વાહ ભાઈ વાહ, કેટલું ટ્રાફિક છે ભાઈ. જો આજે રવિવારે શ્રી માતાજીના દર્શન કરવા માટે આવેલા લોકોનું ફટાફટ પેલા દર્શન કરી લઈએ અને આરતીના સમયે જે ટ્રાફિક થશે ને ભાઈ, ફટાફટ જાય અને માતાજીના પેલા દર્શન કરી લઈએ. ભાઈ રાજપરા ખોડિયારની વાત કરીએ ને મિત્રો, તો ભાવનગરથી 15થી 17 કિલોમીટર રાજપરા ગામ પાસે આવેલું છે અને ભાવનગર જિલ્લાનું એકમાત્ર મંદિર એટલે કે રાજપરા ખોડિયાર એ શક્તિપીઠ એટલે કે જે જગદંબા ખોડિયારમાં જેના દર્શન કરવા આવ્યા છીએ. તો હવે અમે અંદર ફોટો અને વિડીયો એલાઉડ નથી, તો તમને બહારથી જ હું દર્શન કરાવીશ. તો તમે લોકો દર્શન કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો અહીંયાથી હું અંદર એન્ટર થઈશ પછી છે ને વિડીયો અને ફોટોગ્રાફી એલાઉડ નથી, કેમ કે અમે અહીંયા અવારનવાર આવીએ છીએ, અમને ખ્યાલ છે કે અહીંયા ફોટો અને વિડીયો અલાઉડ નહીં કરવા દે. તો તમે લોકો અહીંયાથી જ દર્શન કરી લો. અહીંયા માતાજીનું મંદિર છે. જો ગાઈસ મિત્રો, રાજપરાવાળા ખોડિયાર માતાજીની પ્રસાદી તમે જુઓ ભાઈ. ઓ ભાઈ સાહેબ, તો મિત્રો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે મા જગદંબાના. અને અંદર છે ને ફોટો ને વિડીયો અલાઉડ નહોતો, એટલે મેં કાંઈ ફોટો ને વિડીયો કાંઈ અંદર લઈ ન શક્યા. અંદર સખત મનાય છે, ફોટો ને વિડીયો તમે શૂટ ન કરી શકો ભાઈ. છતાં પણ છે ને હું આ વિડીયોની અંદર એક ક્લિપ મૂકી દઈશ, તમે ખોડિયાર માતાજીના દર્શન કરી લેજો. અને બીજું કે ભાઈ આજે રવિવાર છે ભાઈ, ભાવિક ભક્તોની એટલી ભીડ જામી છે ને ભાઈ, નેક્સ્ટ લેવલની ભાઈ. દર્શન કરવામાં એટલો ટાઈમ લાગી ગયો ને ભાઈ, લાઈન જ એટલી લાંબી હતી. તો બધાએ દર્શન કરી લીધા છે ને ભાઈ, બહુ મજા આવી દર્શન કરી. બીજું કે મારી પાછળ જો ભાઈ, મસ્ત મજાનું તળાવ છે, ખોડિયાર તળાવ. અહીંયા બહુ મોટું ખોડિયાર તળાવ આવેલું છે. ત્યાં તો હમણાં જ મને પૂનમે જણાવ્યું <laughs> કે માતાજીની ધજાના દર્શન થઈ જાય ને તો એની આબરૂના ધજાગરા નથી થવા દેતા, એવી કહેવત છે. તો બહુ સાચી વાત છે મિત્રો કે ભાઈ ક્યાં ક્યાંથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે ભાઈ. તો ભાઈ એનું કંઈક તો ચમત્કાર હશે ને ભાઈ. તો ફાઇનલી અમે દર્શન કરીને આવી ગયા છીએ અને પ્રસાદી પણ લઈ લીધી ભાઈ. બધા મિત્રો માતાજીની આરતી થઈ રહી છે, અત્યારે આરતીનો સમય થઈ ગયો છે ભાઈ.
મીઠા મીઠા પાણીનો કૂવો હતો, બંધ કરી દીધો છે અહીંયા. જો ગાઈસ, કે આડું કરી દીધું. અહીંયા મીઠું પાણી બહુ આવતું. અને ભાઈ આ તાતણીયો ધરો ભાઈ, બધી મસ્ત મસ્ત બધી ફોટા પાડવાની દુકાનો છે ભાઈ. ડુંગર ઉપર જે માતાજી બેઠા ને ત્યાં જવાનો રસ્તો છે, અહીંયાથી આપણે ઉપર જઈ શકીએ છીએ. અને હવે અંધારું થઈ ગયું છે ભાઈ, રાતના 7 વાગી ગયા છે. માતાજીની આરતી પણ આપણે થઈ ગઈ છે અને મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ભાઈ. ખોડિયાર મંદિર આવીએ એટલે ભાઈ પાવન થઈ જાય ભાઈ, બહુ મસ્ત દર્શન થઈ ગયા છે. ભાઈ, આજનું ટ્રાફિક તમે જોઈ શકો છો ગાઈસ. ભાઈ અત્યારે આરતી થઈ રહી છે ને ભાઈ, જો ભાઈ શ્રદ્ધાળુઓ બધા દર્શન કરી રહ્યા છે. તો એકવાર કમેન્ટમાં જય માતાજી લખી દેજો. વિરાંશને કંઈક લેવું છે. વિરાંશ શું લેવું છે? બાઇક લેવી છે? એ ભાઈએ તો તને નીચે ઉતારી દીધો તો, એ ભાઈ તો ખીજાતા હતા તને, આમ કર્યું એમ કર્યું તું. તો વિશ્વનું પહેલા નંબરનું મંદિર અને આ વિડીયોનું ચોથા નંબરનું મંદિર. તો ભાઈ આજે આપણે ચાર ચમત્કારી મંદિરના દર્શન કરી લીધા છે. એમાંનું એક આ મંદિર જેના આપણે દર્શન થઈ ગયા છે. તમને લોકોને આ દર્શન કરીને કેવું લાગ્યું કમેન્ટ કરજો. ચેનલ ઉપર અહીંયા સુધી બ્લોગ જોયો છે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. અને આપણી ચેનલ ઉપર આવા ને આવા જ બધા બ્લોગ આવવાના છે, તો આવા જ ધમાકેદાર બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, મસ્ત મજાના માતાજીના દર્શન થઈ ગયા અને હવે આપણે જાશું ઘરે. એટલે જો આ કેટલી બધી રમકડાની દુકાનો છે અને આ ભાઈ છે ને, આ ભાઈ એટલો તોફાને ચડ્યો છે કે એને એટલે જો કે ઊંઘમાં છે એટલે તોફાન કરે છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. મસ્ત મજાનું શૂટ થઈ ગયું. શું
પપ્પાની દુકાન ક્યાં થઈ ગયા?
હે પપ્પાના ભાઈબંધની દુકાન બેટા. મિત્રો વિરાંશ પૂછે છે પપ્પાની દુકાન ક્યાં છે? મેં કીધું પપ્પાની દુકાન નહીં, પપ્પાના ભાઈબંધની દુકાન. શું કામ પૂછે છે ખબર? જરીએ જરીએ એ છે ને એનું ધ્યાન રમકડા ઉપર જ છે અને રમક માટે. ચાલો યોગેશભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે મારો સામાન સાચવો ભાઈ. તો ભાઈ રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરવા આવતા હોય તો મુખ્ય ગેટ પાસે ત્યાં શું નામ છે દુકાનનું? તો ભાઈ યોગેશભાઈની દુકાન 4 નંબરની દુકાન છે ભાઈ. તો અહીંયાથી બાળકો માટે રમકડા લેજો. બહુ ઓલ સેટ ભાઈ. હવે બહુ ઠંડી પડે એટલે ભાઈ અમે તો આવી રીતે તૈયાર થઈ ગયા છે. પૂનમ રેડી અને ભાઈ મોરિયન રેડી. જો ક્યાં બેઠો છે મોરિયન? હાય કદે. હા મિત્રો, મસ્ત મજાના માતાજીના દર્શન થઈ ગયા. હવે અમે જઈએ છીએ ઘરે.
ગાઈસ, 3000 કિલોમીટર કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. કોંગ્રેચ્યુલેશન કહી દેજો દોસ્તો, આજે 3000 કિલોમીટર કમ્પ્લીટ કરી નાખ્યા આપણે. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને આ મિત્રો, હજી બ્લોગ પૂરો નથી થયો, હજી હું તમને એક વસ્તુ બતાવવાની બાકી રહી ગઈ છે. ચાલો બતાવી દઉં. ભાજી અને ગાઈસ, બાબાલાલના બટેટા અને આ વિરાંશભાઈ. ભાઈ મોરિયાને હવે જમી લીધું છે, ભાઈ જમવા બેઠો છે. મિત્રો, મસ્ત મજાનું ડિનર થઈ ગયું છે. શિહોરથી બધી વસ્તુ લેતો આવ્યો હતો. ભાઈ ફરવા ગયા હોય ને આ બધું બાકી રહી તો ચાલે જ નહીં. ચાલો મિત્રો, ડિનર કરી લઈએ. આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Bye bye.